નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ધોરણ 12 પાસ પર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. 2024 માટેની નવી ભરતી છે મિત્રો. પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ, પગાર ધોરણ પણ મિત્રો સારું છે. લાયકાત મુજબ પગાર ધોરણ આપવામાં આવશે મિત્રો. આ ભરતીમાં મિત્રો સંપૂર્ણ માહિતી, અરજી કઈ રીતે કરવી, શું છે તેની ઉંમર મર્યાદા વિશેની સંપૂર્ણ વિગતવાર માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, ધોરણ 12 પાસની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો ડેટા એન્ટ્રી ઓપરેટર માટે ધોરણ 12 પાસ ઉમેદવાર માટે ફોર્મ ભરી શકે છે મિત્રો. એસએસસીની 3712 જગ્યાઓ પર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે મિત્રો, જે 7 મે સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો મિત્રો. સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો લોઅર ડિવિઝન ક્લાર્ક, જુનિયર સચિવાલય મદદનીશ, પોસ્ટલ આસિસ્ટન્ટ, સોર્ટિંગ આસિસ્ટન્ટ અને ડેટા એન્ટ્રી ઓપરેટર સહિતની 3712 જગ્યાઓ પર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે મિત્રો. ભરતી માટે 7 મે સુધી ઉમેદવાર સત્તાવાર વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. જાહેર કરેલા નોટિફિકેશન મુજબ 18 વર્ષથી 27 વર્ષની ઉંમર મર્યાદાનો અરજી કરી શકે છે મિત્રો. અરજી કરવા માટે સામાન્ય વર્ગના ઉમેદવારો પાસે 100 રૂપિયા અને એસસી, એસટી, દિવ્યાંગ વર્ગના ઉમેદવારો પણ કોઈપણ પ્રકારની ફી ભરવાની રહેશે નહીં. ઉમેદવારો 10 અને 11 મે સુધી અરજી સ્વીકારો કરી શકશે મિત્રો. આવી કોઈ મિત્રો સરકારી ભરતી, સરકારી યોજનાની અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો આ ભરતીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.